ગામેઠા ગામ ખાતે સર્વ હિન્દુ સમાજ સમૂહ લગ્ન યોજાયો. padara તાલુકાના ગામેઠા ગામ ખાતે શ્રી વાહનવટી સિકોતર માતાજી મંદિર અને vishv hindu Parishad padara દ્વારા પ્રથમ સર્વ હિન્દુ જ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં 11 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. padaraના ગામેઠા ગામ ખાતે શ્રી વાહનવટી માતાજી મંદિર અને vishv hindu Parishad padara પ્રખર દ્વારા ગામેઠા ગામ ખાતે પ્રથમ સર્વ હિન્દુ જ્ઞાતિ સમૂહ લગ્નો યોજવામાં આવ્યા હતા, જેમાં સૌ પ્રથમ વખત એક સાથે 11 વરરાજાના વરઘોડો નીકળ્યો હતો, જેને જોવા ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. જે વરઘોડો વાજતે ગાજતે લગ્ન મંડપે આવી પહોંચી વિધિવત રીતે લગ્ન મંડપમાં લાવવામાં આવ્યા હતા. એક માંડવા નીચે સર્વ હિન્દુ જ્ઞાતિ સમૂહ લગ્નના આ રૂડા પ્રસંગે પ્રભુતામાં પગલાં પાડતા યુગલોએ આશીર્વાદ આપવા માટે સ્વામિનારાયણ સંત શ્રી નૌતમ પ્રકાશ દાસજી વડતાલધામ, પરમ પૂજ્ય મહંત શ્રી વિજ્ઞાનંદજી મહારાજ, padaraના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય જયપાલસિંહ પઢિયાર, મુખ્ય યજમાન હેતલભાઈ ચોકસી પરિવાર તથા મુખ્ય આયોજક ઘનશ્યામભાઈ ભગવત, ગોપાલભાઈ ચાવડા તથા મોભા ગામના સરપંચ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રામ, જય સિકોતેર માતા. ગામેઠા ગામે સિકોતેર માતાના મંદિરે હેતલભાઈ ચોકસી પરિવારના સંકલ્પ દ્વારા ઘનશ્યામભાઈ ભગતની પ્રેરણાથી ભવ્ય અને દિવ્ય વાતાવરણમાં 11 દીકરીઓના પાણી ગ્રહણનો કાર્યક્રમ આજે અહીંયા સંપન્ન થયો છે. હજારોની સંખ્યામાં વડોદરા જિલ્લામાંથી, padara તાલુકામાંથી આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે ભાઈઓ બહેનો પધાર્યા હતા. ગામેઠા સિકોતેર માતા મંદિર અને vishv hindu Parishad padara પ્રખંડના સંયુક્ત ઉપક્રમે આ પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. એ પૂર્ણપણે સફળ થયું છે અને હેતલભાઈ ચોકસી પરિવાર અને તેમના દીકરા હેરીભાઈના સંકલ્પથી આ 11 દીકરીઓના કન્યાદાનનો શુભ પ્રસંગ અતિ સુંદર વાતાવરણમાં શ્રેષ્ઠ રીતે સંપન્ન થયો છે. એ માટે માતાજીની કૃપા હતી, હેતલભાઈ ચોકસીના પરિવારનો એ અનુગ્રહ હતો અને સમગ્ર તાલુકાના સહુ ભાઈઓ બહેનોના પણ શુભાશીષ અને સહયોગમાં સુંદર વાતાવરણમાં સંપન્ન થયો છે. એ માટે માતાજીના ખૂબ ખૂબ ધન્યવાદ. હેતલભાઈ પરિવારનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ અને માતાજીના શુભાશીષ.
માતાજી, આજના પાવન પ્રસંગની અંદર 11 દીકરીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે. હેતલભાઈ ચોકસીનો જે સંકલ્પ આજે ઘણા ટાઈમથી, એક વર્ષથી એનો વિચાર ચાલતો હતો અને આજના સમયની ચોઘડે માતાજીએ જે પૂર્ણ કર્યો છે એના માટે અમારું એમને ખૂબ ભાવના દિલથી, અંદરના હૃદયથી એમણે સ્વાગત કરું છું અને આશીષ પણ આપું છું કે માતા શિકોતર એમને દર વર્ષે આવો નવો પ્રોગ્રામ કરવાનો મોકો આપે અને આ હેતલભાઈનું કાર્ય જોઈ અને બીજા પણ કોઈ દાતાઓ છે એમને પણ પ્રેરણા જાગે કે આવો સંકલ્પ લઈએ અને પાંચ પાંચ દીકરીઓ સમાજની અંદર આગળ આવી અને આવું માથે લઈ અને પરણાવવાનો સંકલ્પ લે એવી શુભેચ્છા સાથે હું શિકોતર માતાના ચરણોમાં પ્રાર્થના કરું.